કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિદ્ધેશ્વર મહાદેવની જય. મારી હૂંડી સ્વીકારો હનુમાન રે, સામરો બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે, સમરું બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે, સામરો બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે, સમરું બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે, સામરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે, સમરું બજરંગી.
તમને ચડે છે તેલ ને સિંદૂર રે, સામરો બજરંગી.
તમને ચડે છે તેલ ને સિંદૂર રે, સમરું બજરંગી.
તમને ચડે છે આકડાના ફૂલ રે, સામરો બજરંગી.
તમને ચડે છે આકડાના ફૂલ રે, સમરું બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે, સામરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે, સમરું બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે, સામરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે, સમરું બજરંગી.
તે તેલ ચડે, સિંદૂર ચડે, ચડે આકડાના ફૂલ. હનુમાન ચાલી કોઈ બોલશે રે, તેનો થશે બેડો પાર રે, સામરો બજરંગી.
તેનો થશે બેડો પાર રે, સમરું બજરંગી.
મારી હુંડી શિખર હનુમાન રે, સામરો બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે, સમરું બજરંગી.
તમને ચડે છે તેલ ને સિંદૂર રે, સામરો બજરંગી.
તમને ચડે છે તેલ ને સિંદૂર રે, સમરું બજરંગી.
તમને ચડે છે આકડાના ફૂલ રે, સામરો બજરંગી.
તમને ચડે છે આકડાના ફૂલ રે, સમરું બજરંગી.
તમે રુદિયામાં રાખ્યા સીતારામ રે, સામરો બજરંગી.
તમે હૃદયમાં રાખ્યા સીતારામ રે, સમરું બજરંગી.
શનિવારે સૌ આવતા ને રામ તણા દરબાર, ભક્તિ કરતા ભાવથી રે ઈ તો બોલાવે જય જયકાર રે સમરો બજરંગી.
ઈ તો બોલાવે જય જય કર રે સમરું બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે સમરો બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે સમરું બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરું બજરંગી.
તમને ચડે છે તેલ ને સિંદૂર રે સમરો બજરંગી.
તમને ચડે છે તેલ ને સિંદૂર રે સમરું બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરું બજરંગી.
તમે રુદિયામાં રાખ્યા સીતારામ રે સમરો બજરંગી.
તમે હૃદયમાં રાખ્યા સીતારામ રે સમરું બજરંગી.
તમે અંજનીના જાયા હનુમાન રે સમરો બજરંગી.
તમે અંજનિયા છાયા હનુમાન રે સમરું બજરંગી.
રામ લક્ષ્મણ જાનકી ને જય બોલો હનુમાન, કરજો સૌ વિનવે રે. તમે ભક્તોને કરજો સહાય રે સમરો બજરંગી.
તમે ભક્તોને કરજો સહાય રે સમરું બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે સમરો બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે સમરું બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરું બજરંગી.
તમને ચડે છે તેલ ને સિંદૂર રે સમરો બજરંગી.
તમને ચડે છે તેલ ને સિંદૂર રે સમરું બજરંગી.
તમે રામ તણા રખેવાળા રે સમરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરું બજરંગી.
તમે રુદિયામાં રાખ્યા સીતારામ રે સમરો બજરંગી.
તમે હૃદયમાં રાખ્યા સીતારામ રે સમરું
તમે અંજની ના જાયા હનુમાન રે સમરો બજરંગી.
તમે અંજની ના જાયા હનુમાન રે સમરું બજરંગી.
રંગી. શરણે આવ્યા બજરંગ બલી ને આઠીલાનું માન, કર જોડીને ભક્તો વિનવે રે, તમે કાપો અમારા કષ્ટ રે સમરો બજરંગી.
તમે કાપો અમારા કષ્ટ રે સમરો બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે સમરો બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે સમરું બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરું બજરંગી.
તમને ચડે છે તેલ ને સિંદૂર રે સમરો બજરંગી.
તમને ચડે છે તેલ ને સિંદૂર રે સમરું બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરું બજરંગી.
તમે રુદિયામાં રાખ સીતારામ રે સમરો બજરંગી.
તમે હૃદયમાં રાખ્યા સીતારામ રે સમરો બજરંગી.
તમે અંજનીના જાયા હનુમાન રે સમરો બજરંગી.
તમે અંજનીના જય હનુમાન રે સમરું બજરંગી.
પાટો પાયે પડીને ભક્તો ગાય છે અને સાંભળો બજરંગ બલી, એટલી અમારી સુણજો રે, તમને અમને દેજો ચરણમાં વાસ રે સમરો બજરંગી.
અમને દેજો શરણમાં વાસ રે સમરું બજરંગી.
મારી હુંડી શિખરો હનુમાન રે સમરો બજરંગી.
મારી હુંડી સ્વીકારો હનુમાન રે સમરું બજરંગી.
તમે રામા તણા રખેવાડ રે સમરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરું બજરંગી.
તમને ચડે છે આકડાના ફૂલ રે સમરો બજરંગી.
તમને ચડે છે આકડાના ફૂલ રે સમરું બજરંગી.
તમે રામા તણા રખેવાડ રે સમરો બજરંગી.
તમે રામ તણા રખેવાળ રે સમરું બજરંગી.
તમે રુદિયામાં રાખ સીતારામ રે સમરો બજરંગી.
તમે રુદિયામાં રાખ્યા સીતારામ રે સમરું બજરંગી.
તમે અંજનીના જયા હનુમાન રે સમરો બજરંગી.
તમે અંજનીના જયા હનુમાન રે સમરું બજરંગી.
બોલો હનુમાનજી મહારાજની જય, સિદ્ધેશ્વર મહાદેવની જય, ગણપતિ દાદા
દાદાની.